આકાશવાણી જો ભુજ કેન્દ્ર અહીં સુણો था અને આઉં આહિયાં વિષ્ણુ ગોર સાથે હલો કરિયું ગાલ में અॼु पंहिंजे સ્ટુડિયો में આયા આહિનિ કૌશિકભાઈ ગોર. હાણે કૌશિકભાઈ જો પરિચય ॾિયાं त કૌશિકભાઈ મલ્ટીટાસ્કિંગ પર્સનાલિટી આહિનિ, વિવિધ ક્ષેત્રે સંકળાયેલા આહિનિ. સૌથી પહેલાં ફોટોગ્રાફર આહિનિ, यानी કે પંદરથી વીહ વરહ જો ફોટોગ્રાફી જો અનુભવ आहे. અમેરિકા જો largest newspaper the New York Times में કાળિયા ધ્રોહ जा जेको ફોટા આયા હુઆ એ પણ કૌશિકભાઈ પાણે આયા. કૌશિકભાઈ ખૂબ જ સારા ગરબા ટીચર અને ગરબે જે કાર્યક્રમ में જજ તરીકે ફરજ બજાઈ હતા. લેખે વાંચે જો અને શિક્ષણ સાહિત્ય જે કમ में પણ એની કે રુચિ आहे અને અજ એઆઈ એટલે કે આર્ટિફિશ્યલ ઇન્ટેલિજન્સ जी ॻाल्हियूं करेला આકાશવાણી જે સ્ટુડિયો में આયા આહિનિ. त મણિયા મોંત કૌશિકભાઈ કે આકાશવાણી પરિવાર હોંભ સે આવકારે थी. કૌશિકભાઈ, આજો ખૂબ ખૂબ સ્વાગત आहे. આર્ટિફિશ્યલ ઇન્ટેલિજન્સ જો વ્યાપ દિવસ અને દિવસ વધતો વઞે થો. અॼु નેરેલા વઞૂં त એકવીસમી સદી में મિड़े આંગળીએ તે થઈ વિયો आहे. અॼु છોકરા ઉઠીને સીધો મોબાઈલ નેરીએ था. त એકવીસમી સદી એટલે કે ટેકનોલોજી जी સદી में આર્ટિફિશ્યલ ઇન્ટેલિજન્સ જો કોરો યોગદાન आहे અને એઆઈ એ पंहिंजे જીવન में केतिरी रीते મદદરૂપ થઈ સઘે કે સહાયરૂપ થઈ સઘે એ અસાંજે ભાવર અને ભેણ खे સમજાયો.
હા વિષ્ણુભાઈ, પાણ નેરિયું તા त એઆઈ જો ખૂબ વ્યાપક વધી રહ્યો आहे, યુઝ પણ દિવસે દિવસે વધતો વઞે થો. त હાણે અॼ જે ज़माने में, હાણે આગળ જો ज़मानो અहिड़ो અચી ईंदो કે એ પાણ खे મિड़े ચવંદો, કોરો ચવંદો કે સવાર જો કેટલે વॻે ઉઠે જો, પોઈ કોરો ખાધે જો, કોરો પીધે જો, આજી જે દૈનિક ચર્ચા आहे, દિનચર્યા, ई पाण એઆઈ તે નિર્ભર થઈ વઞબો. પોઈ કંહિંखे મેસેજ કરે જા, પોઈ આજી હેલ્થ में કોરો ખામી અચે વારી आहे, ઉઓ આંકે પહેલેથી જ જાણ કરી ॾींदो કે આંકે ભવિષ્ય में કોરો રોગ થીંદો ને અન લાइ કરીને પાણ खे કોરો તકેદારી રખે जी, ई પણ પાણ खे એઆઈ જે ચવંદો અને પાણ खे ई પાણ કરતાં પણ વધુ એઆઈ પાણ खे ઓળખંદો થઈ વેંદો. અहिड़ો ज़मानो હાણે આગળ जी સદીઓ અચે વારો आहे.
કૌશિકભાઈ, બહુ સારી ॻાલ્हि કયા આયા કે એઆઈ પાણ खे સેખાईंदો. પહેલાં અहिड़ો ચવંદો કે બ્રહ્મ મુહૂર્ત में ઉઠિयूं त શરીર લાइ કરીને સારો. હેવર પાણ વર્ષ में ॿ વખત બોડી ચેકઅપ કરાयूं था કે पंहिंजे શરીર में કોરો ખામી आहे, પણ જॾહિં એઆઈ અચી વેંદો, એઆઈ અચી જ વિયો आहे, પણ જॾહિં સંપૂર્ણ એઆઈ જો ઉપયોગ કરતા પા મળે થઈ વઞબો તॾહિં એઆઈ પાણ खे કમ जी તકूं, पंहिंजो શરીર સારો आहे કે ન, पंहिंजी दैनिक દિનચર્યા जी ભલામણું પણ કરીંદો.
હાણે ॿिયો પ્રશ્ન મૂંખે કૌશિકભાઈ ઈअं थिए थो કે હ્યુમન મેમરી કે A I memory, which one is the best? એટલે કે માણહू जी ॿुद्धि કે એઆઈ जी ॿुद्धि, કે માણહू जी વીચાર ક્ષમતા કે એઆઈ जी વીચાર ક્ષમતા, इन में શ્રેષ્ઠ કઈ आहे?
બહુ સારો ક્વેશ્ચન કયા. ભવિષ્ય में અहिड़ो અચી ईंदो કે યાદશક્તિ માણહू जी आहे ने ई ए आई વધી વેંદો માણહू जी શક્તિ કરતા. કોલાઈક इन जी મેમરી બહુ પાવરફુલ હૂંદી અને પાણ જેટલો યાદ નહીં રાખી શકું કે માણહू ભૂલી વઞે जी આદત વે, પણ એઆઈ નહીં ભૂલે. એટલે માણહू કરતા પાણ નેરલા વઞું त એઆઈ जी બુદ્ધિ आहे ई પાણ વધી વેંદી અને માણહू जो जे લોડ आहे, થિંકિંગ લોડ જંહિંખે ચવાજે, ઉहो બહુ જ ઓછો થઈ વેંદો इन जे कारणे. અને પાણ खे યાદ નહીં રખણો ખપે, પણ એઆઈ પાણ खे સંપૂર્ણ યાદ રખંદો એટલે માણહू जो સ્ટ્રેસ સ્ટ્રેસ પણ ઓછો થીંદો અને મગજ તે લોડ ઘટી વેંદો.
કૌશિકભાઈ, એઆઈ जी ॻाल्हियूं पाण खे सम्झाई था, પણ મૂંખે નવો સવાલ અहिड़ो જન્મે थो કૌશિકભાઈ કે એઆઈ ડૉક્ટર નેવું થી પંચાણું ટકા રોગ પહેલેથી જ ઓળખી વેંદા કે આંખે કોરો બીમારી आहे, આંજી તબિયત में કોરો કોરો વારી ફેરી आहे, આંજે શ્વાસ में કોરો તકલીફ आहे. એઆઈ એતરી હદ સુધી આગળ વધી વેંદો કે ડૉક્ટરી કે પણ પછાડી અને पंहिंजो रुतबो જમાઈંદો?
त पाण नेरला वञूं त एआई डॉक्टर ई नेवु टका मेमोरी आंखे चयो लास्ट आहे इन जे कारणे त ई माण्हू आवाज़ जे आवाज़ वॉइस हूंदो अनथी, पोइ आंख जी तस्वीर जे पंहिंजा अख जा पलकाणा में बरोबरि, पोइ हार्ट बीट पंहिंजी शरीर जी हार्ट बीट आहे ई અને શ્વાસોશ્વાસ जी ક્રિયા દ્વારા पंहिंजो આખો બોડી હ્યુમન કે ઓબ્ઝર્વ કરી અને એ કે ખબર પઈ વેંદી પહેલેથી કે કોરો બીમારી આગળ થતા થેવારી आहे. ई વર્ષો પહેલાં જ ખબર પઈ વેંદી કે આગળ જતા કે ગુડે जा બીમારી થેવારી आहे, ગુડે में તકલીફ થેવારી आहे, આજી નસ બ્લોક થઈ जी શક્યતા आहे. ही મડે એક્ઝામ્પલ આ કે આઉં ॾિયાं थो કે ही મડે જે વॾા વॾા માણહू खे હાર્ટ અટેક અચે जी સંભાવના आहे, બરોબર, त ही મડે બીમારીयूं આહિનિ ई પહેલેથી જ ઇનखे ख़बर પઈ વેંદી કે ही थिए वारो आहे. એટલે માણહू खे ख़बर પઈ વઞે કે ભઈ મૂંખે ही હાર્ટ અટેક અચે વારો आहे, त હू પહેલેથી જ इन जो ખોરાક आहे, इन जो ખાધે પીધે जो जे રૂટીન आहे, અॼु પાણ નેરિયું था ॿाहिरि जो મડે ખાવા પીવા જે બોરો थो त ई इन में તકેદારી રખંદો માણહू त हू બીમારી थी અચે પહેલાં જ એનથી પાણ બચી સઘબો. અને વર્ષો પહેલાં जी પાણ खे ख़बर પઈ વઞે એટલે પાણ खे રોગ અચીંદો त કોરો કરે જો અને इन जी સારવાર પણ કોરો કરે ई પણ આકે ચવંદો કે હાણે આકે એટેક આયો કે ગુડે में તકલીફ થઈ તન લાइ કરીને આકે કોરો સારવાર કરે जी आहे, ई પણ આકે એ જવાબ ॾींदो આકે અને ई આગાહી પણ કही ॾींदो કે ही વસ્તુ आहे. એટલે ई પાણ खे એટલો મળે સરળ અને સચોટ સાબિત થીંદો આગળ જે જમાને में હજી પણ.
કૌશિકભાઈ, હેવર ક્લેરિકલ કમ વધારે आहे, ક્રિએટિવિટી જો કમ ખૂબ ઓછો आहे. માણહू સવાર જો સાડા દહથી કરી અને છ ને દહ મિનિટે સુધી કોમ્પ્યુટર जी સામે ડેટા એન્ટ્રી કરી કરીને મરી રહ્યો आहे. त નવો સવાલ મૂંખે અहिड़ो थिए थो કે જેકો એઆઈ અચી ईंदो इन जे લીધે ક્લેરિકલ કમ કે અમુક અहिड़ा બેસિક સ્ટ્રક્ચર जा કમ ई ઘટી વઞા અને કયા કયા નવે કમ જો સર્જન થીંદો, સી અસાંજે ભાવર અને ભેનરે खे સમજાયો.
હા, त पाण વાત કयूं કે કોરો કમ ઘટી વેંદો ને કોરો નવો થીંદો, त इन में पाण नेरियूं त पहिले ऐं चयां जी प्रमाणे કે ડેટા એન્ટ્રી કે ઈ हिकिड़ो બેઝિક કમ आहे ઓફિસ વર્ક में કે માણહू ટચ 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 કીબોર્ડ તે દબાઈ દબાઈને આખો ॾींहुं જે અખિयूं ને શરીરને હથને મળે મગજ ખરાબ કરે તો તો એ કમ પણ બહુ સરળ થઈ વેંદો એઆઈથી. એ ડેટા એન્ટ્રી પણ એઆઈ આકે કઈ ॾींदो. અને ॿई વસ્તુ आहे બેઝિક કસ્ટમર સપોર્ટ. પાણ નેરિયું કોઈ પણ કંપની વે એન જો કસ્ટમર સપોર્ટ વે, પાન કે ॻाल्हियूं करे जूं, પાણ કે ચેટથી પાણ કે રિપ્લાય ॾिए, पंहिंजो જે પણ ખામી વે કોઈ પ્રોડક્ટ में त इनखे पाण સર્વિસ સેન્ટર में કોન્ટેક્ટ કयूं था, त इन લાइ કરીને પણ ई એઆઈ જ આખો કસ્ટમર સપોર્ટ પાણ खे ॾींदो हाणे, त ई पण हिकिड़ो સારી વસ્તુ आहे. પોઈ અલગ અલગ જાત जा ઈ નેરદા વઞો त રિપોર્ટ જે બનાઇજા વે મળે ई મળી ક્ષેત્ર में તા શિક્ષણ ક્ષેત્રે નેર્યો અહીં કે કોઈ કંપની જો તો રિપોર્ટ મળે બનાઇજા વે તા, પ્રેઝન્ટેશન પણ વે તા, ઉ પણ આકે એઆઈ બનાવીને તૈયાર ॾીंदो આકે. એટલે આ જો સમય પણ બચંદો, આકે મગજમારી પણ કી નહીં થઈએ અને સરળ રીતે આ જો સ્પીડ में ફાસ્ટ કમ થઈ વેંદો. અને ॿिયો ને લાવનું તો સરળ ઓફિસ કાર્ય જે હૂંદા નંઢા નંઢા ઉ પણ આકે ઉ હેલ્પ ઇન में મદદ કંદો. અને નવા ઊભા હાણે ક્યાં થીંદા કમ, જીઅં વાત કયાં હી મળે કમ થીંદા ગાયબ त નવા ई થીંદા, त એઆઈ ટ્રેનર અચીંદો કે એ કે ટ્રેનિંગ ॾींदो કી પણ સ્કિલ जी આકે કી પણ जी रुचि या કી પણ આકે સખણું आहे त આકે એ આકે સખાઈંદો. પોઈ એઆઈ સેફ્ટી એક્સપર્ટ્સ જે પાણ નેર્યું કે કોઈ પણ કંપની કોમર્શિયલ કમ में સેફ્ટી जी ज़रूरी વે थी त હू સેફ્ટી એક્સપર્ટ પણ આકે એઆઈ દ્વારા મળંદો. પોઈ ત્રીજો आहे હ્યુમન એઆઈ કોર્ડિનેટર, જંહિંખે પાણ ચऊं त इहो કોર્ડિનેટર हिकिड़े કોર્ડિનેશન જहिड़ो પણ ઉ કમ આકે કરી ॾींदो. પોઈ અચીંદો રોબોટ મશીનરી. ऐं जे નડદા હૂંદા હેવર જો મળે કોમર્શિયલ વॾી વॾી કંપનીयूं આહિનિ ઉન में મળે રોબોટ કઈ था માણહू जी જગ્યા તે, त માણહू નથા કઈ હાણે રોબોટ કમ કરે थो उन જગ્યા તે, અન જે કારણે ई સ્પીડ પણ મળે थी, કંપની खे પણ ફાયદો थिए थो અને જો માણહू જો કમ હાણે રોબોટ કરેલા અચી વિયા આહિનિ. નેરદા વઞો ચીન में જાપાન में મળે ટેકનોલોજી में કેટલા પાણ કરતા આગળ આહિનિ, તો ઉ મળે રોબોટિક વસ્તુ અચી વઈ आहे. અને ॿिયો आहे પ્રોમ્પ્ટ એન્જિનિયર, જે પાણ પ્રોમ્પ્ટ એ में આકે ખબર હૂંદી त પાણ પ્રોમ્પ્ટ વજૂં था કે ભઈ મૂંખે હી વસ્તુ કરી ॾिયો, त इन जो इंजीनियर जी आहे કે इन में कोरो પ્રોમ્પ્ટ વજે जा કે કોરો વસ્તુ ખપે थी, त ई પણ કમ કંદો. એ રીતે માનવી आहे ई એઆઈથી એટલો મળે અલॻु અલॻु તરી અચીંદો.
કૌશિકભાઈ, એઆઈ जा ગુણગાન त पाण ગાયું था અને અॼु जो વિષય પણ મૂંખે અहिड़ो લॻે थो की आउं ई ज रखी वारो आहियां કે એઆઈ આભાર કે એઆઈ जो અભિશાપ. त નવો સવાલ મૂંખે અहिड़ो आहे કે એઆઈ थी पाण मड़े ટેકનિકલી त સજ્જ थी वो, પણ જેકો ઇમોશનલ કનેક્શન आहे, जेको લાગણીअ में पाण વિવશ થઈ था वञूं, इन जो અભાવ रहंदो કે ન रहंदो? पाण थकिया हूँ, हारिया हूँ, कोई जे खभे ते मथो रखीने पाण खे रोइणो हुए, इन में पाण खे एआई उपयोगी थींदो खरो?
हा, इन में पण બિલકુલ એ પાછળ ન आहे. કોલાય કે લોકો એઆઈ સાથે વાતચીત કંદા, જીઅં પાણ વાત કयूं था વિષ્ણુભાઈ, ઈअं એઆઈ પાણ સાથે વાત કંદો, પાંજી સમસ્યા સમજંદો, પાણ खे જણાઈબો, ई पंहिंजी સમસ્યા સુણંદો પણ અને ई પાણ खे સલાહ પણ ॾींदो અન જે મુજબ કે કોરો કરે જો અન में अहिड़ी कंडीशन में કે માણહू એકલતા જો અॼु અનુભવ કयूं था, જેથી સુસાઇડ जा પણ કેસ વધંદા વઞે था, માણહू એકલતા અનુભવીને કોઈ એન खे સુણે વારો ન आहे વાત એન जी, કોઈ जा પ્રોબ્લેમ સુણે વારો ન आहे. અને કેટલા લોકો તો એઆઈ વર્ચ્યુઅલ ફ્રેન્ડ પણ બની બનાવીંદા અને અહીં થકેલા હો તવ્હાંજી મિજાજ મુજબ લાઇટ ડીમ થઈ વેંદી, પોઈ અહીં ખુશી હો તવ્હાંજો સંગીત શરૂ થઈ વેંદો અને અહીં કમ में ફોકસ, અહીં ચવંદા કે મૂંખે કમ में ફોકસ કરિણો आहे, તવ્હાંજા નોટિફિકેશન પણ બંધ થઈ વેંદા અને ઘરે અહીં હૂંદા અન પ્રમાણે ई આજો વર્ત થતો.
કૌશિકભાઈ, એઆઈ વિશે માહિતી ખૂબ જ સરસ ॾिયો था અને અહીં પહેલાં મૂંખે જે ડિસ્કશન में चयां કે એઆઈ એ શિક્ષણ में પણ ખૂબ ઉપયોગી થીંદો, બાળકે કે ભવિષ્ય में इन जी બુદ્ધિ ક્ષમતા પ્રમાણે વિકાસ थिए अहिड़ो જ્ઞાન પીરસતો. એઆઈ जी સ્પીડ, એઆઈ जी ॻाल्हियूं, એઆઈ जो મગજ, એ મિड़े ॻाल्हियूं પણ ભલે થयूं, પણ હાણે મૂંખે છેલ્લો સવાલ ई ચવણો आहे કે એઆઈ जो કે ડિસએડવાન્ટેજીસ आहे કે કી ગેરફાયદો आहे કે એઆઈ थी कोरो कोरो નુકસાન थींदा, से છેલ્લે અસાંજે ભાવર અને ભેનણે खे ચઓ.
हा, पंहिंजा पाण ગેરફાયદા પણ જરાક જણાઈ ॾियूं त एआई આજી એવરી મુમેન્ટ, આજી હર એક મુમેન્ટ તે ટ્રેક કંદો, કોરો કયો था, કિથે ખાયો था, પીયો था, ऐं ड्राइविंग કયો था, ई મડે મુમેન્ટ એન વટે એઆઈ વટે હૂંદી, એટલે આકે ટ્રેસ કંદો કે કોરો ટાઈમે કોરો કયો था, બરોબર आहे. પોઈ આકે ડીપ ફેક, સત્ય અને જૂઠ વચ્ચે ફરક મુશ્કેલ થઈ વેંદો કે સચો કોરો आहे ને કોરો ખોટો आहे, બરોબર आहे. વીડિયો અને અવાજ એ મળે ફેક થઈ વેંદા, ऐं નેરો તા ડમી મળે થઈએ તા વોઇસ એઆઈ થી, લેડીઝ મેની જેન્ટ્સ ને માળું મેની બાયડી ને બાયડી મેની પણ અॼु નોર્મલ મળે કહીએ તા, તો એ પણ એઆઈ ટેકનોલોજી માધ્યમથી થઈએ તો એ મળે જ ડિસએડવાન્ટેજ અહીં. અને રોંગ વર્ડ हिकिड़ो ई પણ નેરિયું त રોંગ એઆઈ ને રોંગ વર્ડ એ પણ हिकिड़ो આગળ જતા એ મળે जा જોખમ અહીં ને એન जो જે અલ્ગોરિધમ आहे એ તો નિર્ણય પણ બેઝિટ બેઝેડ હૂંદો, એટલે એ પણ हिकिड़ो વॾો જોખમ आहे. त ही મળે પાણ जा પણ એઆઈ जा આहीं જેટલા ફાયદા આહિનિ એટલા થોડા ઘણા નુકસાન પણ એઆઈ, કેમ કે સિક્કે जा ॿ બાજુ વે.
કૌશિકભાઈ, એઆઈ जा ફાયદા અને ગેરફાયદા ॿइन जी ॻाल्हियूं कयां। હાણે એઆઈ અચીંદો અને કहिड़ો નિવड़ंदો से त આવનારો સમય વતાईंदો। કૌશિકભાઈ जा ખૂબ આભારી આહિयूं, આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે પધાર્યા અને એઆઈ जी ॻाल्हियूं કર્યા। કૌશિકભાઈ બેટા એઆઈ વિશે નોલેજ હજી પણ ગણણું आहे, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગણી જો। આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું હી પ્રસારણ ઈ સોયા તે આઉં વિષ્ણુ ગોર। હલો કરિયું ગાલ जो ઉપક્રમે હેણિયું શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, ઓઠા ચોઠા, કહેવતूं, પેરલિયું, પેરભું, ગુજરાતી, સંસ્કૃત અને ભાષાएं जी ॻाल्हियूं કરતા રહો। ત્યાં સુધી અસાંજો જેકો શનિવાર જો મેસેજ કરે જો વહેતો ને રવિવાર જો કાર્યક્રમ અચે તો જવાબમાં કહેવાનું કે જેકો મનોજભાઈ અને તન્વીબેન કાર્યક્રમ ગણે તા એમાં જરૂર ફોન, મેસેજ કે પત્ર લખીને ચોજા કે આ કે મુજ્યું અને કૌશિકભાઈ जी ॻाल्हियूं કહેड़ियूं લॻિयूं। ત્યાં સુધી આંજો અને આજે પરિવાર જો ધ્યાન રખજા। ફરી મિલબો, અચી જા।